હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ગરમમાં ગરમ ખાવાની મજા પડી જાય એવા મેથીના ગોટા બનાવીશું. તો મેથીના ગોટાની અંદર નાખવા માટે અહીંયા આપણે બહુ બધું લીલું લસણ, લીલા ધાણા અને લીલી મેથી આપણે બધી વસ્તુ સમારીને રેડી કરી લીધેલી, મતલબ લીલા મરચાં પણ આપણે સમારીને રેડી કરી લીધેલા છે. તો ભરપૂર આપણે મેથીના ગોટાની અંદર લીલા મરચાં, લીલું લસણ, ધાણા અને મેથી નાખીને તેમનું બેટર બનાવીશું. તો મેથીના ગોટાનું બેટર બનાવવા માટે સૌથી પહેલાં એક મોટા બાઉલમાં નાખીશું ચાળેલો 2 કપ ચણાનો લોટ. 2 કપ ચણાનો લોટ એડ કરી દીધેલો. હવે ગોટાની અંદર નાખવા માટે આપણે વરિયાળી અને સૂકા ધાણાને થોડા ખાંડી લઈશું. તો બે એક એક ચમચી આપણે ધાણાને વરિયાળીને ખાંડીને રેડી કરી લઈશું. તો અહીંયા વરિયાળી અને ધાણાને ખાંડીને રેડી કરી લીધેલા. અત્યારે આપણે 2 કપ જ લોટ લીધેલો છે, આગળ પણ આપણે લોટ એડ કરીશું. તો હવે લોટની અંદર વરિયાળી અને ધાણા ક્રશ કરેલા એડ કરી દઈશું. સ્વાદ મુજબ આપણે અત્યારે થોડુંક મીઠું એડ કરીશું. લોટ અને મસાલાને પહેલાં મિક્સ કરીને એકદમ ઘાટું એવું બેટર આપણે રેડી કરી લેવાનું છે. તો મેથીના ગોટા શિયાળામાં ગરમમાં ગરમ ચાની સાથે મળી જાય ને તો ખાવાની મજા પડી જાય.
Get me out of now to where we started out.
તો અહીંયા આપણે ચણાના લોટનું બેટર રેડી કરી લીધેલું. હવે તેમાં એડ કરી દઈશું મેથી. આપણે થોડીક મેથી નાખીશું, થોડુંક લીલું લસણ નાખીશું અને થોડાક લીલા ધાણા નાખીશું અને લીલા મરચાં પણ આપણે એડ કરી દઈશું. તો જેટલી વસ્તુ આપણે સમારીને બધી અત્યારે એડ નહીં કરીએ, જેટલા ગોટા બનાવવાના છે એટલો જ આપણે મસાલો એડ કરી દઈશું.
Get me out of broken heart.
સરસ રીતે આપણે લોટને મિક્સ કરી લઈશું. લોટ ઓછો અને મસાલો વધારે, એ બધી વસ્તુ ભરપૂર નાખીશું ને તો ગોટા બહુ જ સરસ બનશે. તો આપણે 2 કપ જ લોટ એડ કર્યો હતો ને તો ફરીથી આપણે થોડો થોડો કરીને 1 કપ ચણાનો લોટ એડ કરી દઈશું. તો 3 કપ લોટથી આપણે ગોટા બનાવીશું ને તો 4થી 5 જણ આરામથી ખાઈ શકશે અને એકદમ પોચા રૂ જેવા ગોટા બનશે. તો ફરીથી થોડીક મેથી, લીલું લસણ અને મરચાં હું એડ કરી દઈશ. તો આ બધી વસ્તુ તમે તમારા સ્વાદ મુજબ તમે એડ કરી શકો.
Overthinking, oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me.
તો ગોટા બનાવવા માટેનું આપણું બેટર રેડી થઈ ગયેલું. હવે આ બેટરને આપણે રેસ્ટ કરવા મૂકી દઈશું 5 મિનિટ માટે, પછી તેમના આપણે ગોટા બનાવીને રેડી કરી લઈશું. તો 5 મિનિટ માટે આપણે આ બેટરને રેસ્ટ કરવા દીધું હતું. સરસ મજાનો મસાલો અંદર બેસી ગયો. હવે ઉપરથી આપણે 2 ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું. જ્યારે ગોટા પાડવાના હોય ને ત્યારે જ લીંબુનો રસ નાખવાનો. હવે અડધી ચમચી જેટલો આપણે ઈનો નાખીશું. તો ઈનો આપણે જે ઓરેન્જ ફ્લેવરનો આવે તે લીધેલો છે, પ્લેન ઈનો હોય ને તે પણ ચાલે. તો અડધી ચમચી ઈનો, 2 ચમચી લીંબુનો રસ નાખીને બેટરને ફેટીને રેડી કરી લઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું પણ ઉમેરી દઈશું. તો બેટરને ટેસ્ટ કરીને તમને લીંબુ મીઠું જે ઓછું લાગે તે તમે નાખી શકો અને તીખાશ પણ તમને ઓછી લાગે ને તો લીલા મરચાં પણ તમે ઉપરથી એડ કરી શકો. તો આવું પતલું એવું બેટર રાખવાનું જેનાથી ગોટા તમારા એકદમ પોચા રૂ જેવા બનશે, બિલકુલ કડક નહીં બને. તો જ્યારે પણ આપણે મેથીના ગોટા કે કે ભજીયાનું બેટર બનાવીએ ને તો ઘાટું તમે રાખતા હોય ને તો નહીં રાખતા, એકદમ ઢીલું એવું જો તમને ફાવતું હોય ને તો જરૂરથી આવું બેટર બનાવીને તેમના ગોટા કે ભજીયા બનાવશો ને તો એકદમ ફૂલીને દરિયા જેવા પણ થશે અને અંદરથી કાચા પણ નહીં રહે અને પોચા રૂ જેવા બનશે. બીજી સાઈડ ગોટા બનાવવા માટે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણે પહેલા તેલને ચેક કરી લઈએ. તો થોડુંક બેટર લઈને આપણે તેલને ચેક કરી લઈશું. તો પરફેક્ટ તેલ આવી ગયું છે. તો ગોટા બનાવતી વખતે તેલ વધારે ગરમ નથી કરવાનું અને કાચું પણ નથી રાખવાનું, મીડિયમ પર હોવું જોઈએ. નહીંતર જો વધારે તેલ ગરમ હશે ને તો ગોટા આપણા લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો મીડિયમ ફ્લેમ પર આપણે ગોટાને પાડી લઈએ અને હલકા ગોલ્ડન બ્રાઉન જેવા થાય ત્યાં સુધી આપણે આ ગોટાને તળી લઈએ. તો શિયાળાની ઠંડીમાં ભરપૂર લીલું લસણ, લીલા ધાણા, મેથી, મરચાં બધી વસ્તુ સરસ ફ્રેશ તાજી મળતી હોય ને તો ભરપૂર આ વસ્તુ આપણે મેથીના ગોટાની અંદર નાખીને બેટર બનાવીશું ને તો આપણા ગોટા એટલા સરસ બનશે કે તમને રોજ ખાવાનું મન થશે. તો અહીંયા આપણે ગોટાને પાડી લીધેલા, હલકા ગોલ્ડન બ્રાઉન જેવા ગોટા થઈ જાય ત્યાં સુધી આપણે આ ગોટાને તળી લઈશું.
All this overthinking, oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now. To where we started out. Get me out of now. To where we started out. La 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 la, oh, oh. Get me
તો અહીંયા એક ગોટાનો ઘાણવો તળાઈને રેડી થઈ ગયેલો. આવી જ રીતના આપણે બીજો ઘાણવો પણ પાડીને તેને પણ તળીને રેડી કરી લઈશું. તો મેથીના ગોટા છે ને ગરમ ગરમ જ ખાવાની મજા આવતી હોય છે. ઘણા લોકોને ઠંડા પણ ભાવતા હોય છે. તો ગરમ ગરમ ગોટા બનાવીને તરત જ તમે આ ગોટા કઢીની સાથે કે આમલીની ચટણીની સાથે કે કોથમીર ધાણાની ચટણીની સાથે અને કાંઈ પણ ના બનાવવું હોય ને તો ગરમ ગરમ મેથીના ગોટા અને ઠંડી ઠંડી છાશ હોય ખાવાની મજા પડી જાય. તો આવી જ રીતના આપણે બીજા ગોટા બનાવીને પણ રેડી કરી લઈશું.
I hate all this overthinking, oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back.
તો શિયાળાની ઠંડીમાં ગરમમાં ગરમ મેથીથી ભરપૂર આપણા બની ગયા મેથીના ગોટા. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Get me out of now.
To where we started out. Oh no. Oh no.